Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવે રાજીનામું આપ્યું. વીસીના વકીલે હાઈકોર્ટમાં રાજીનામું રજૂ કરતા વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈએ ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવ્યો. ટર્મ પૂરી થવાના એક મહિના પહેલા જ વિવાદાસ્પદ વીસી વિજય શ્રીવાસ્તવે રાજીનામું આપ્યું. 3 વર્ષની ટર્મ પૂરી થાય તે પહેલા જ તેઓએ રાજીનામું આપ્યું. તગલખી નિર્ણય લેવાના કારણે વિવાદમાં તેઓ આવ્યા હતા. યુનિવર્સિટી સ્તરે સેનેટ સિન્ડિકેટ સભ્યોની બેઠકો રદ કરાવતા ભારે વિવાદમાં આવ્યા હતા. વીસીના ક્રાઇટેરિયામાં ફિટ નહોતા બેસતા, તેમ છતાં તેઓની નિમણૂક થઈ હતી. એનએસયુઆઈનું માનવું છે કે પેરાશૂટ વીસીના જોઈએ, વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લે તેવા વીસીની નિમણૂક કરવાની માંગ કરાઈ.
આ ફક્ત ને ફક્ત અમારા વચ્ચે નહીં, તમે યુનિવર્સિટીના કોઈ બી કેમ્પસમાં જઈને જોશો, એ કોઈ પણ સ્ટાફ હોય, ટીચિંગ સ્ટાફ હોય, નોન ટીચિંગ સ્ટાફ હોય, ગમે તેને તમે અત્યારે પૂછશો તો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી યુનિવર્સિટીનું જે મેનેજમેન્ટ જે ખાડે ગયું હતું તે ફક્ત ને ફક્ત ડૉક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવના લીધે ગયું હતું. તમે જોશો કે કેટલાક પ્રોફેસરોએ તેમના પર કેસ દાખલ કર્યો હતો, સુપ્રીમ કોર્ટે નોટિસ આપી ત્યારે તેમને હટવું પડ્યું. એટલે આ એમએસ યુનિવર્સિટી માટે એક શરમજનક વસ્તુ કહી શકાય, કેમ કે પોતાના જે માણસ હોય તેમને કોન્ટ્રાક્ટ આપો, પોતાની મનમાની કરવી, પોતાની કોઈ બીજાની વાતો સાંભળવી નહીં. વિદ્યાર્થીઓ રજૂઆત માટે આવે, એડમિશનના મુદ્દા હોય, રિસર્ચના મુદ્દા હોય, એવા ઘણા મુદ્દા હોય, ત્યાં વિદ્યાર્થીઓને હેરાન કરવા આવી રીતે તંત્ર ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીનું ખાડે ગયું હતું. એના માટે એક જ વ્યક્તિ જવાબદાર હતો, એ વિજયકુમાર શ્રીવાસ્તવ. તેને ધ્યાનમાં લઈને આજે જેવી રીતે સુપ્રીમ કોર્ટે ફટકાર આપી છે અને તેમણે રાજીનામું આપવું પડ્યું છે, તે અંગે આજે ફટાકડા ફોડીને સેલિબ્રેશન હેડ ઓફિસ ખાતે કરીને એનએસયુએ આજે ઉજવણી કરી છે. અને સાથે બીજી વાત કે આવનારા દિવસોમાં જેવી રીતે નવા વાઇસ ચાન્સેલર યુનિવર્સિટીને મળશે, તો તમારા માધ્યમથી Gujarat સરકારને અપીલ કરીશ કે યુનિવર્સિટીનો વ્યક્તિ હોવો જોઈએ જે યુનિવર્સિટીના જે પ્રશ્નો હોય, યુનિવર્સિટીની જે વિદ્યાર્થીઓ હોય તેને સારી રીતે સમજી શકે, યુનિવર્સિટીનું તંત્ર સારી રીતે ચલાવી શકે. તેમાં અમે વીસીની તમારા માધ્યમ થ્રુ અમે માંગ કરીએ છીએ.
જોશો કે આજે એમએસ યુનિવર્સિટીના વીસી વિજય શ્રીવાસ્તવે રાજીનામું આપ્યું છે, તે વિદ્યાર્થીઓમાં તથા અહીંના સ્ટાફમાં ખૂબ જ ખુશીનો માહોલ છે. ક્યાંક ને ક્યાંક જોશો તો આ જે વીસી સર દ્વારા છે, અત્યાર સુધીમાં એટલો તાનાશાહ વ્યવહાર હતો કે એમનો કે હિટલરશાહી ચલાવવામાં આવતી હતી કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ ખૂબ જ આ વીસીથી પરેશાન હતા. તમે જોશો કે યુનિવર્સિટીમાં જે એડમિશનની પ્રોસેસો હતી એમાં ઘણા ગોટાળા હતા, એમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત હતા. ક્યાંક ને ક્યાંક જોશો તો આ વીસી માત્ર ને માત્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પરેશાન કરી રહ્યા હતા. આજે જોશો તો કે વિદ્યાર્થીઓમાં ખૂબ ખુશીનો માહોલ છે. આ વીસી જોશો તો તમે વહાલા દવલાની નીતિ અપનાવવાવાળો હતો. ક્યાંક ને ક્યાંક તે અખિલ વિદ્યાર્થી પરિષદના જે વિદ્યાર્થી સંગઠન છે તેઓને તે પોતાની કેબિનમાં બોલાવીને ચા નાસ્તો કરાવીને તેઓની રજૂઆત સાંભળતા હતા. જ્યારે વાત આવે તો અન્ય સંગઠન જ્યારે રજૂઆત કરવામાં આવે કે અન્ય વિદ્યાર્થી પોતાની ઇસ્યુને લઈને આવે તો આ જે વીસી દ્વારા જે છે તેઓને મળવામાં નથી આવતું તથા બહારના ગેટે જ તાળું મારી દેવામાં આવતું હતું. તો ક્યાંક ને ક્યાંક આ લોકો પોતાની વિદ્યાર્થી વહાલા દવલાની નીતિ અપનાવતા હતા. તો ઈચ્છે છે કે હવે જે વીસી આવે તે યુનિવર્સિટીના વિકાસનું કાર્ય કરે તથા વિદ્યાર્થીઓના તથા અન્ય યુનિવર્સિટીના વિકાસ કરવાના કાર્યો કરતો રહે.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા ખૂબ જ ઉલ્લાસનો માહોલ બનાવવામાં આવ્યો, કારણ કે આજે એમએસ યુનિવર્સિટીનો કહેવાતો હિટલર આજે પોતાના જાતે રાજીનામું આપી દીધું છે, કારણ કે એમને પણ ક્યાંક ને ક્યાંક ખબર પડી ગઈ છે કે હાઈકોર્ટ દ્વારા મને રાજીનામું માંગવામાં આવશે. એની પહેલાં જ એવૈયા દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. આજે એમએસ યુનિવર્સિટીના તમામે તમામ વિદ્યાર્થીઓમાં, વિદ્યાર્થી સંગઠનમાં ખૂબ જ ઉલ્લાસનો છે, કારણ કે જ્યારે વિદ્યાર્થીઓનો પ્રશ્ન લઈને વિદ્યાર્થીઓ આવતા હોય કે વિદ્યાર્થી નેતાઓ આવતા હોય ત્યારે પોલીસ મારફત દ્વારા અમને રોકવામાં આવતા હતા, ગેટ, યુનિવર્સિટીના ગેટને તાલાઓ મારવામાં આવતા હતા. આ ક્યાંક ને ક્યાંક હિટલરગીરી અપનાવતા વીસી, પોતાની મનમાની કરતો વીસી આજે એમએસ યુનિવર્સિટીને વિદાય આપી રહ્યો છે. એની જગ્યાએ આજે અમે ફટાકડા ફોડીને ઉલ્લાસનો માહોલ બનાવ્યો છે અને અમે સરકારને પણ માંગ કરીશું કે એમએસ યુનિવર્સિટી વિશ્વ વિખ્યાત ગણાતી હોય છે, ક્યાંક ને ક્યાંક આજે આ યુનિવર્સિટીમાં સારી રીતે વીસી અપોઇન્ટ કરવામાં આવે, નહીં તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.